હામી છાતીએ જ કહેવાનું, અધિકારી હોય, કમિશનર લેવલના હોય કે ડેપ્યુટી એન્જિનિયર હોય કે આસિસ્ટન્ટ એન્જિનિયર હોય, સામે મોઢે જ કહેવાનું કે ભાઈ કામ કરવું પડશે. એ વોર્ડ નંબર એકના નાગરિકોને, મતદારોને મૂળભૂત પાયાની સુવિધાઓથી વંચિત રાખવાની કોઈ પણ ચમરબંધીની અધિકારીઓની તાકાત નથી.
હવે આવનાર ઇલેક્શનમાં, એટલે હવે જ્યારે ઇલેક્શન આવશે ત્યારે કોંગ્રેસના અમે લોકો ઓટો રિક્ષામાં લાવી દઈશું. વોર્ડ નંબર એકમાં તમને જે ત્રણ જણને જે મત મળે છે તો એમાં નરેન્દ્ર રાવત અને અમી રાવતનું ડોમિનન્સ પાવર અને એનું જે કામ છે એ બોલે છે, તો આપ એમ માનો છો કે એમની ગુડવિલને કારણે તમને ત્રણને ફાયદો થાય છે એવું લાગે છે તમને?
એટલે કોઈ એક વ્યક્તિ મહાન હોય એવું નથી, કોઈ એક વ્યક્તિ.
કોંગ્રેસ દ્વારા કોઈ પણ કાર્યક્રમ આયોજિત હોય છે તો એમાં મેક્સિમમ કોર્પોરેટરો તો આપના વોર્ડના છે, તો એ તો ભેગા નથી થઈ શકતા, એવું કેમ?
આમાં મિત્રો હતા નહીં, અમે આજે પણ મિત્રો જ છીએ. હું ને ઋત્વિજ, અમારી વચ્ચે કોઈ મનભેદ નથી. કદાચ નાના મોટા મતભેદ હોય પણ મનભેદ નથી. પરંતુ સંગઠનની બાબત હોય તો એમાં ખરેખર હજી થોડી ગંભીરતાથી વડોદરા શહેરના તમામ વોર્ડમાં સંગઠન મજબૂત હોય તો ભવિષ્યમાં મજબૂત ફાઇટ થવાની છે.
આપની પાર્ટીમાં જ એવા ચોક્કસ કેટલાય લોકો છે જે આગને સતત હવા નાખે છે, જેને કારણે વધારે ગેરસમજ ઊભી થાય છે, એવું નથી લાગતું આપને?
અમુક લોકોને એવી ટેવ હોય, કંઈ નહીં. હવે કોંગ્રેસ પાર્ટી બહુ વિશાળ પાર્ટી.
જે ડિઝર્વિંગ કેન્ડિડેટ છે કોંગ્રેસમાં, તો એમને ઉપર લઈ જવા કરતા નીચે કેવી રીતે લાવવા, એ જો પ્રક્રિયા દૂર થઈ જાય તો કોંગ્રેસનો ઉદ્ધાર થઈ જશે એવું લાગે છે જહા દેસાઈ આપને? બિલકુલ નિખાલસપણે જવાબ આપજો.
એકચ્યુઅલી ના, એકચ્યુઅલી પ્રદેશ પ્રમુખે વ્યક્તિગત ધ્યાન આપવું જોઈએ.
વોર્ડ એકમાં જહા દેસાઈનું સ્ટેન્ડ શું હશે?
વોર્ડ એકમાં કાલે ચૂંટણી થાય ને.
ભરત ડાંગર જ્યારે અધ્યક્ષ તરીકે હતા ત્યારે આપ ભારતીય જનતા પાર્ટીમાં જવા માટે મન બનાવી ચૂકેલા હતા, તો હરીશ પટેલ ઉપર કયા ભાજપના ધારાસભ્યોનો ફોન હતો? આપ એમ માનો છો કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ લોકો કોંગ્રેસના કેટલાક જે નેતાઓ છે એને નેવિગેટ કરી રહ્યા છે, એ લોકોને ગાઈડ કરી રહ્યા છે કે આવું કરો, આવું કરો, આવું કરો? જહા દેસાઈ, તો આ મામલામાં જહા દેસાઈ અને હરીશ પટેલ બેવના ખભાનો ઉપયોગ થઈ ગયો છે. આગામી દિવસોમાં કોઈ એવું સમીકરણ ગોઠવાય તો જહા દેસાઈ ભારતીય જનતા પાર્ટીનો ચહેરો હશે વોર્ડ નંબર એકમાં?